ICAI સીએનો અભ્યાસ કરવા માંગતા જરૂરિયાતમંદ બાળકોને મદદ કરાશે. The Institute of Chartered Accountant of India સમગ્ર દેશનો કોઈપણ જાતિ કે ધર્મના બાળક ચાર્ટર્ડ એકાઉન્ટનો અભ્યાસ કરવા માંગતા હોય અને પારિવારિક, આર્થિક સંકળામણ કે કોઈપણ અન્ય કારણોસર સીએનો અભ્યાસ કરવા સક્ષમ ન હોય તેવા વિદ્યાર્થીઓ જો આઈસીએઆઈની કોઈપણ બ્રાન્ચને જાણ કરશે તો આઈસીએઆઈની ટીમ જરૂરી તપાસ કરીને તેવા બાળકોને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ અભ્યાસ કરવામાં શક્ય તમામ મદદ પૂરી પાડશે તેમ આઈસીએઆઈના ડબલ્યુઆઈઆરસીના ચેરમેન સીએ કેતન સૈયાએ જણાવ્યું હતું. સીએ કેતન સૈયાએ વધુમાં જણાવ્યું કે આઈસીએઆઈ દ્વારા વિદ્યાર્થીઓ માટે સીએનો અભ્યાસ વધારે સરળ બની રહે તે માટે ઘણા સુધારા હાથ ધરવામાં આવ્યા છે, જે પૈકી આ વર્ષે જરૂરિયાતમંદ બાળકોને સીએના અભ્યાસ કરવામાં મદદરૂપ થવા 400 કરોડનું ફંડની જોગવાઈ કરવામાં આવી છે, જે અગાઉ 100 કરોડનું હતું. ચાર્ટર્ડ એકાઉન્ટન્ટના વ્યવસાયમાં કારકિર્દી બનાવવા ઈચ્છુક વિદ્યાર્થીઓને ઘર આંગણે તક મળી રહે તે માટે દેશના વિવિધ જિલ્લાઓમાં કેરિયર કાઉન્સેલિંગના કાર્યક્રમો દ્વારા આઈસીએઆઈ જાગૃતિ ફેલાવશે. આઈસીએઆઈના ડબલ્યુઆરઆરઆરસીના ચેરમેન સીએ કેતન સૈયાએ વધુમાં જણાવ્યું કે ઇન્કમટેક્સની વિવિધ કેટેગરીમાં કપાત, ટીડીએસની રેટની વિવિધ સેક્શનોને સરળ બનાવી તેમાં ઘટાડો કરી સામાન્ય લોકોને ઓછી તકલીફનો સામનો કરવો પડે તે માટે સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવશે. હાલના સંજોગોમાં ઇન્કમટેક્સ જુદા જુદા સ્લેબમાં 25 સેક્શન દ્વારા ટીડીએસ કાપવામાં આવે છે, જેમાં સરકાર ઘટાડો કરવા માટે સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવી છે.
હાલમાં આઈસીએઆઈએ 100 કરોડનું ફંડ રાખ્યું છે, જેમાં જે પણ ગરીબ વિદ્યાર્થીઓ હોય, જેમને સીએ ફીસ ભરવાની પોસિબિલિટી ના હોય, એવા વ્યક્તિઓ માટે આ ફંડનું નિર્માણ કરવામાં આવ્યું છે અને હવે આ ફંડને અમે 100 કરોડથી 400 કરોડ કરી રહ્યા છીએ. જે પણ ગરીબ વિદ્યાર્થીઓ એ અમારી Ahmedabad બ્રાન્ચ, ગાંધીનગર બ્રાન્ચ કે અન્ય બ્રાન્ચીસ, જેવી રીતે રાજકોટ છે, સુરત છે, વડોદરા, એનો સંપર્ક કરે, ત્યાં તેમની એપ્લિકેશન કરે અને અમારી બ્રાન્ચીસ એને પ્રોસેસ કરીને એમને મદદ કરશે. ભૂતકાળમાં આ સ્કીમો હતી, પણ હાલે અમે લોકો એને મોટા લેવલ ઉપર મદદ કરી રહ્યા. અમારી વિવિધ સિલેક્ટ કમિટીના મેમ્બરો સાથે 10 જેવી બેઠકો થઈ છે અને અમે એમ કીધું છે કે હજી જેટલું ગવર્મેન્ટે આને સરળ કરવાનું ધ્યેય લીધું છે, એમાં વધુમાં વધુ સરળ કરવામાં આવે. એમાં એક એક્ઝામ્પલ આપું છું કે ટેક્સ ડિડક્ટેડ એટ સોર્સમાં ઘણા બધા સેક્શન્સ હોય છે. અમે એક સજેશન આપ્યું કે આમાં બેથી ત્રણ જ સેક્શન રાખો, કે હાલમાં 1 ટકો, 2%, 5%, 10% એવા અલગ અલગ ટકાવારી છે. અમે કીધું કે જેમ જીએસટીમાં 2થી 3 રેટ હોય છે, એવી જ રીતે ટીડીએસમાં 2થી 3 રેટ રાખો, જેથી લોકોને સમજવામાં અને એનું અમલ કરવામાં સરળતા રહે. અમે ભારતભરમાં એઆઈના કોર્સેસ ચલાવી રહ્યા છીએ અને એઆઈ લોકોને કહી રહ્યા છીએ કે આનો ઉપયોગ કરો વધુમાં વધુ, જેથી કરીને તમારા જે પણ વ્યવસાય હોય, જે પણ ધંધો હોય, એની અંદર તમને ટેકનોલોજીનો ઉપયોગ કરીને તમે એ ધંધામાં આગળ વધી શકો છો.
આઈસીએઆઈ દ્વારા ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં વૈશ્વિક આર્થિક વેપારના સંદર્ભમાં પોતાની ઓફિસ ખોલવાનું પણ આયોજન છે. આગામી 10થી 11 જુલાઈના રોજ સમગ્ર દેશના 100થી વધુ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટનો અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના ભવિષ્યને સુંદર આયોજન માટે ગાંધીનગર ગિફ્ટ સિટીની મુલાકાત કરાવવાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આ મુલાકાતથી ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને Gujarat ના અકલ્પનીય ઔદ્યોગિક વિકાસ વિશેની ખ્યાલ આવશે. સાયબર ફ્રોડ અંગેનો એક ખાસ કાર્યક્રમ આ પ્રસંગે પણ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સાયબર ફ્રોડ અંગે ગૃહિણીઓને જાગૃત કરવા, એમએસએમઈ હેઠળ વેપાર કરતા નાના ઉદ્યોગકારોને શક્ય તમામ મદદ કરવી, સ્ટાર્ટઅપ સાથે સંકળાયેલી વ્યવસાયિકો માટે સેમિનાર અને ઇન્વેસ્ટર પરિસંવાદ પણ તેમજ જાહેર જનતા અને નાના ઉદ્યોગકારો માટે વિવિધ એકાઉન્ટલક્ષી કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. સ્કૂલોમાં ગર્લ્સ સ્ટુડન્ટ માટે ગુડ ટચ અને બેડ ટચની જાણકારી આપતા કાર્યક્રમો પણ યોજવામાં આવનાર છે. આ પ્રસંગે આઈસીએઆઈના Ahmedabad બ્રાન્ચના ચેરમેન નીરવ અગ્રવાલ Ahmedabad બ્રાન્ચ દ્વારા હાથ ધરાયેલા વિવિધ કાર્યક્રમો અંગેની માહિતી આપેલી હતી. આ કાર્યક્રમમાં આઈસીએઆઈના ડબલ્યુઆરસીના chairman Ketan Saiya, vice chairman Piyush Chandak, secretary Jinal Savla, treasurer Fenal Shah અને મેમ્બર્સમાં બિશન શાહ, Ahmedabad બ્રાન્ચના નીરવ અગ્રવાલ, સમીર ચૌધરી, વિકાસ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.